નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. આજથી ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા શાળા પ્રવેશ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે રાજ્યના વિવિધ મંત્રીઓ, પ્રભારીઓ જિલ્લાનો પ્રવાસ કરી રહ્યા છે. એ પૈકી રાજ્યના મંત્રી મુકેશ પટેલ આજે તાપી જિલ્લાના પ્રવાસે હતા. તાપી જિલ્લામાં આજથી શાળા પ્રવેશ મહોત્સવ શરૂ થયો છે, જેના ભાગરૂપે તેઓ આવ્યા હતા. પ્રવેશ મહોત્સવ કાર્યક્રમ પ્રસંગે તાપી જિલ્લાના બોરખડી ગામે તેઓ પહોંચ્યા હતા અને જ્યાં ઉત્તર બુનિયાદી કન્યા વિદ્યાલયના નવમા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીને મળ્યા હતા. વિદ્યાર્થીની જાહ્નવી સુનિલભાઈ ગામિતને પરિવાર સાથે તેઓ મળ્યા હતા અને અભ્યાસલક્ષી મંત્રી મુકેશ પટેલે વિદ્યાર્થીની સાથે વાતચીત કરી હતી.